હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પદ્ધતિશાસ્ત્રનો વિડીયો જોવાના છીએ. વિષય ગણિત છે, જેના 1થી 10 પ્રશ્નો છે, જે tet taat એક્ઝામમાં તમને મદદરૂપ થશે અને તેનો જે આપેલો ભાગ છે. અને જો તમને આ વિડીયો પસંદ આવશે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અહીં પહેલો પ્રશ્ન છે કે જ્યારે બીજા ધોરણના કેટલાક વિદ્યાર્થીઓને 44 લખવાનું કહેવામાં આવ્યું ત્યારે તેમણે 404 લખ્યું. શિક્ષક તરીકે તમે આનો ઉકેલ કેવી રીતે લાવશો? તો અહીં ઓપ્શન આપેલા છે, એ તેમની નકલોમાં તેમના જવાબનો સુધારો કરશો, કે ઓપ્શન બી છે કોન્ક્રીટ એટલે કે મૂળ સામગ્રીનો ઉપયોગ કરીને વિનિમયનો સિદ્ધાંત સમજાવશો, સી છે જેમણે તે યોગ્ય રીતે કર્યું છે તેમની સાથે તેમને જૂથ બનાવો, કે પછી ડી છે તેમને સાચો જવાબ શોધવાનો કહો છે. તો અહીં આન્સર આવશે ઓપ્શન બી, કોન્ક્રીટ એટલે કે મૂર્ત સામગ્રીનો ઉપયોગ કરીને વિનિમયનો સિદ્ધાંત સમજાવશો. કેવી રીતે? બાળકોને આપણે ટીચિંગ લર્નિંગ મટીરિયલને ઉપયોગ કરીને કે મૂળ સામગ્રીનો આપણે ઉપયોગ કરીશું કે આ રીતે 44 લખાઈને આવી રીતે 404 લખાય. તો આવી રીતે આપણે મૂળ સામગ્રીનો ઉપયોગ કરીને સુધારો કરીશું, એટલે કે વિદ્યાર્થીને સમજાવીશું. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે નીચેનામાંથી કયા વિષયને એનસીએફ 2005ને અનુસાર પ્રાથમિક સ્કૂલમાં ગણિત પાઠ્યક્રમનો હિસ્સો નથી? તો અહીં ઓપ્શન આપેલા છે, એ ટેસેલેશન, બી સિમેટ્રી એટલે કે સમમિતિ, સી પેટર્ન એટલે કે ભાત અને ડી રેશિયો એટલે કે ગુણોત્તર. તો અહીં આન્સર આવશે ડી રેશિયો. પહેલા પ્રશ્નમાં ટીક કરવાનું રહી ગયેલું હતું. ત્યારબાદ બીજા પ્રશ્નમાં ઓપ્શન ડી આવશે રેશિયો. તો કેવી રીતે, તો આપણે જોઈએ. તો અહીં પહેલું જે ચિત્ર છે તે ટેસેલેશનનું છે. નાના બાળકોને આપણે આ રીતે પણ સમજાવી શકાય. અને બીજું છે એના બાજુમાં જે પેટર્નનું ચિત્ર છે તે પણ તમારા નાના ધોરણના બાળકોમાં આવે છે. અને ત્રીજું ચિત્ર છે સિમેટ્રી, તે પણ નાના બાળકોને આપણે સમજાવી શકીએ. જ્યારે રેશિયો એટલે મોટા બાળકો માટે રેશિયોનો આવશે. જેથી કરીને એનસીએફે રેશિયોને પ્રાથમિક સ્કૂલમાં એટલે કે 1થી 5 સુધીના ધોરણના વિદ્યાર્થીઓમાં પાઠ્યક્રમનો હિસ્સો ગણ્યો નથી. બાકી ટેસેલેશન, સિમેટ્રી અને પેટર્ન એ ત્રણે ત્રણ પ્રાથમિક ધોરણના બાળકો માટે આવે છે, એટલે કે તેમની બુકમાં આ ત્રણે ત્રણ આવશે. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે નીચેનામાંથી કયા સંસાધનો એટલે કે ટીએલએમનો ઉપયોગ શિક્ષક દ્વારા સૂત્રનો ઉપયોગ કર્યા વિના દર્શાવવા માટે કરી શકાય છે? તો વિવિધ પરિમાણના બે લંબચોરસ ક્ષેત્રફળ સમાન હોઈ શકે છે. તો અહીં ઓપ્શન છે એ સ્કેલ, બી ગ્રાફ પેપર અને સી થ્રેડ અને ડી ટાઇલ્સ. તો તમે વિચારી શકો છો કે આપણે વિવિધ પરિમાણના બે લંબચોરસનું ક્ષેત્રફળ સમાન હોઈ શકે તે સૂત્રનો ઉપયોગ કર્યા વિના કેવી રીતે આપણે દર્શાવી શકીએ? તો સિમ્પલ છે, બધાને ખબર જ છે કે ગ્રાફ પેપર અને ટાઇલ્સ દ્વારા આપણે લંબચોરસનું ક્ષેત્રફળ આસાનીથી બાળકોને સમજાવી શકીએ છીએ. તો અહીં આન્સર આવશે બી, બી અને ડી બંને, એટલે કે ગ્રાફ પેપર અને ટાઇલ્સ બંને.
ત્યારબાદ પ્રશ્ન 4 છે કે ગણિતમાં ઓછી સિદ્ધિ માટે નીચેનામાંથી કયું પરિબળ ફાળો આપી શકે છે? એ જાતિ, બી સામાજિક સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિ કે સી ગણિતનો સ્વભાવ અને ડી વ્યક્તિની જન્મજાત ક્ષમતા. તો અહીં આન્સર આવશે બી, સામાજિક સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિ, એટલે કે બાળકો કઈ સંસ્કૃતિમાંથી, કયા સમાજમાંથી આવતા તે માટે તેની ઓછી સિદ્ધિ માટે પરિબળ બતાવ્યું છે. બાકી ગણિતમાંથી જાતિ એટલે કે છોકરો કે છોકરી કોઈ પણ ગણિત શીખી શકે છે. ગણિતનો સ્વભાવ કે વ્યક્તિની જન્મજાત ક્ષમતા એ એટલું કંઈ ખાસ મહત્ત્વ નથી, પરંતુ કઈ રીતે સાંસ્કૃતિક એટલે કે સમાજમાંથી આવેલો છે તે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે તે ઓછી સિદ્ધિ માટે પરિબળ જવાબદાર છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે એક ચતુર્થાંશને એક તૃતીયાંશ કરતાં ઓછો છે તે સમજાવવા માટે નીચેનામાંથી કઈ વ્યૂહરચના સૌથી યોગ્ય છે? તો અહીં ઓપ્શન છે એ એલસીએમ પદ્ધતિનો ઉપયોગ, બી કાગળના પટ્ટાઓનો ઉપયોગ કે સી ડાયનેસ બ્લોક્સનો ઉપયોગ કે ડી નંબર ચાર્ટનો ઉપયોગ. તો અહીં આન્સર આવશે કાગળના પટ્ટાઓનો ઉપયોગ કરીને. તો આ રીતે આપણે કાગળના પટ્ટાનો ઉપયોગ કરીને એક ચતુર્થાંશ કે એક તૃતીયાંશને ભાગને સમજાવી શકીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 છે કે પ્રાથમિક શાળાના બાળકોને ગણિત શીખવાતી વખતે પાઠ આયોજન બનાવવા માટે નીચેનામાંથી કયું પાસું સૌથી મહત્વપૂર્ણ છે? તો અહીં ઓપ્શન છે એ પાઠ્યપુસ્તકના ક્રમને અનુસરીને, બી માળખાગત રીતે ગાણિતિક ખ્યાલોને રજૂ કરવા કે સી વિદ્યાર્થીના ખ્યાલના નિર્માણ માટે તકો પૂરી પાડે કે ઓપ્શન ડી લેખન પ્રવૃત્તિ અને સંદર્ભ માટે પ્રશ્નો. તો અહીં આન્સર આવશે સી, વિદ્યાર્થીઓના ખ્યાલો માટે તકો પૂરી પાડે. અહીં વિદ્યાર્થીઓનો રચનાત્મક દ્રષ્ટિકોણ વધારે મહત્વનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 છે કે નીચેનામાંથી કયા વિષયને રચનાત્મક ગણિતનો વર્ગખંડનું લક્ષણ ગણાવી શકાય નહીં? તો અહીં ઓપ્શન આપેલા છે એ ગણિત શીખવાની ભાષા અને સંવાદની ભૂમિકા પર યોગ્ય ધ્યાન આપવામાં આવે છે, બી છે કે શિક્ષક સ્વીકારે છે કે વિદ્યાર્થીઓ આપેલ ક્રિયા પ્રતિક્રિયા માટે બહુવિધ સમજણ બનાવી શકે છે કે ઓપ્શન સી છે ઉદ્દેશ્ય એટલે કે એમસીક્યુ પ્રકારની કસોટીનો વસ્તુનો ઉપયોગ કરીને મૂલ્યાંકનના પ્રાથમિક માધ્યમ તરીકે થાય છે. ત્યારબાદ ઓપ્શન ડી છે કે ગણિત અને અન્ય અભ્યાસક્રમ ક્ષેત્ર વચ્ચે જોડાણ પર પ્રકાશ પાડવામાં આવે છે. તો અહીં આન્સર આવશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે કે નીચેનામાંથી કયું વિધાન ગણિતના રચનાત્મક દ્રષ્ટિકોણ સાથે સુસંગત છે? તો અહીં ઓપ્શન એ છે કે ગણિત એ ફેક્ટ એટલે કે હકીકતો શીખવા વિશે છે, બી સત્ય શોધવા માટે ગણિતની જરૂર પડે છે, ત્યારબાદ સી છે ગણિત સંપૂર્ણ ઉદ્દેશપૂર્ણ છે કે ડી વિઝ્યુલાઇઝેશન એ ગણિતનું એક મહત્વપૂર્ણ પાસું છે. તો આપણને ખબર છે કે વિઝ્યુલાઇઝેશન દ્વારા આપણે ગણિતને શું ખૂબ સારી રીતે સમજી શકીએ છીએ, એટલે કે રચનાત્મક દ્રષ્ટિકોણ માટે વિઝ્યુલાઇઝેશન એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીં આન્સર આવશે ડી, વિઝ્યુલાઇઝેશન એ ગણિતનું એક મહત્વપૂર્ણ પાસું છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 9 છે કે બાળકોમાં અવકાશી સમજણના વિકાસ માટે નીચેના માટે કઈ પ્રવૃત્તિ યોગ્ય છે? એ બોટલનો ઉપરના દ્રશ્ય દોરવો, બી નકશા પર ચહેરો શોધવા, સી ચંદ્ર ઉદયનો સમય નોંધવો, એટલે કે ચંદ્રને જોઈને તેનો સમય નોંધવો, કે ડી સંખ્યા રેખા પર સંખ્યાઓનું પ્રતિનિધિત્વ કરવું. તો અહીં આન્સર આવશે એ બોટલનો ઉપરનો દ્રશ્ય દોરવો. તો અહીં તમે જોઈ શકો છો આકૃતિમાં કે બોટલનો ઉપયોગ કરીને એ દ્રશ્ય દોરી શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 છે, જે લાસ્ટ છે. ગણિતના શિક્ષણમાં સંદર્ભમાં નીચેનામાંથી કયું સાચું નથી? તો એ ગણિતના પ્રદર્શન કરવાની અને શ્રેષ્ઠતા મેળવવાની ક્ષમતા જન્મજાત છે. બી છે વિદ્યાર્થીઓ વિશે શિક્ષકોની માન્યતાઓને શીખવાના પરિણામો પર શક્તિશાળી પ્રભાવ પડે છે. કે સી છે વિદ્યાર્થીઓની સામાજિક આર્થિક પૃષ્ઠભૂમિ ગણિતમાં તેના પ્રદર્શનને અસર કરે છે. કે ડી છે શાળાની શિક્ષણની ભાષા બાળકના ગણિતમાં પ્રદર્શનને અસર કરી શકે છે. તો અહીં આન્સર આવશે ઓપ્શન નંબર એ કે ગણિતમાં પ્રદર્શન કરવાની અને શ્રેષ્ઠતા મેળવવાની ક્ષમતા એ જન્મજાત છે, એ સાચું નથી. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.